ડોલવણના વાંકલા ખાતે સાધના આશ્રમ શાળામાં આદિવાસી બાળકો માટે બાળ ભોજન કાર્યક્રમ, એકસો ને છાસઠ વિદ્યાર્થીઓને ભરપેટ કરાવવામાં આવ્યું ભોજન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તાપીથી અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ, તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના વાંકલા ગામે આવેલી સાધના આશ્રમ શાળા ખાતે સેવા અને સમર્પણનું સુંદર દ્રશ્ય જોવા મળ્યું હતું. સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે નંદની ટ્રાવેલ્સના શ્રી નંદની ટ્રાવેલ્સના માલિક સંજયભાઈ વઘાસિયા તથા તેમની ટીમ દ્વારા શાળાના કુલ એકસો ને સાસઠ જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને પૌષ્ટિક અને ભરપેટ ભોજન કરાવવામાં આવ્યું હતું. સ્ટાફ જ બંને છે માતા પિતા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી રસિકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અહીં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા મોટે ભાગે અંતરિયાળ વિસ્તારોમાં મજૂરી કામે જતા હોવાથી લાંબા સમય સુધી પરત ફરતા નથી. આવા સંજોગોમાં આશ્રમ શાળામાં જ પોતાનું ઘર બની રહે છે અને શાળાનો સ્ટાફ જ તેમના માતા પિતાની ભૂમિકા ભજવે છે. સરકારશ્રીના સહયોગ સાથે વિવિધ સામાજિક સંસ્થાઓ અને સેવાભાવી વ્યક્તિઓ દ્વારા શાળાના વિકાસ માટે સમયાંતરે સહાય મળતી રહે છે. આજના ભોજન સેવા કાર્યક્રમમાં સંજયભાઈ વઘાસિયા સાથે કેતનભાઈ વઘાસિયા, જીતેન્દ્રભાઈ, રાકેશભાઈ, દિવ્યેશભાઈ તથા હિતેશભાઈ મોણપરા, જયસુખભાઈ મોવલિયા, ભરતભાઈ બોરીચા, જિજ્ઞેશભાઈ વેકરિયા સહિતના આગેવાનોએ ઉપસ્થિતિ રહી હતી. ઉત્સાહપૂર્વક સેવા આપી. આ રીતે વાંકલાની સાધના આશ્રમ શાળાના દાતાઓના સહયોગથી આદિવાસી બાળકોના ચહેરા પર ખુશીની સ્મિત ઝળહળી ઉઠી હતી. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Tapi.
નમસ્કાર. આજે સુરતથી અમારા એક મિત્ર છે સંજયભાઈ, જે બાળકોને અવારનવાર આવે છે અને બાળકોને સારો નાસ્તો પણ પ્રોવાઈડ કરે છે. આજે બાળકોને ઈચ્છા હતી કે ખમણ ખાવું છે, તો એમને પૂછ્યું અમને ફોન કરીને કે મારે તમારા બાળકોને શું ખાવું છે? તો એમને પૂછ્યું કે ખમણ લઈ આવજો બાળકો, કે તો બાળકો માટે એ લોકો ખમણ લઈ આવે છે અને એમને નાસ્તો જેટલો ખાવો એટલો ભરપેટ નાસ્તો એમને પ્રોવાઈડ કરે છે અને અવારનવાર એ લોકો આવે છે અને સારી સારી વસ્તુઓ પણ બાળકોને પ્રોવાઈડ પણ કરે છે.
સાહેબ, આ સ્કૂલ કઈ છે અને ક્યાં આવેલી છે?
આ સ્કૂલ છે એ તાપી જિલ્લાની અંદર ડોલવણ તાલુકાની અંદર આવેલી છે, વાંકલા ગામની અંદર, બરાબર. અને આ જે સ્કૂલ છે એ આદિવાસી સ્કૂલ છે અને ટ્રાઇબલ એરિયાના બાળકો ત્યાં ભણવા માટે આવે છે અને તે એ બાળકોને જરૂરિયાત જે જોઈએ છે એ સુરતના લોકો એ લોકોને પૂરી પાડે છે.
કુલ કેટલા બાળકો છે?
કુલ અમારે એકસો ને છાસઠ બાળકો છે અહીંયા.
બધાએ આજે નાસ્તો કર્યો?
હા, આજે બધા બાળકોએ નાસ્તો કર્યો છે અહીંયા.
ઓકે, આપનું નામ શું?
મારું નામ સંજયભાઈ વઘાસિયા છે. હું અહીંયા લગભગ દસક વર્ષથી આવું છું અને એક વર્ષથી ટ્રાવેલર્સમાં જોડાણો છું. ત્યાર પછી આવવાનું નથી મારાથી. તો આજે છોકરાઓને મેં પૂછ્યું સવારનું કે ભાઈ, મારે નાસ્તો કરાવવાની ઈચ્છા છે, તો છોકરાઓને પૂછ્યું કે ભાઈ, શું નાસ્તામાં કરશો? તો છોકરાઓ એવું કીધું કે ખમણ ખાવાની ઈચ્છા છે. તો આજે હું ખમણ લઈને આવ્યો હતો અને બધાને નાસ્તો કરાવ્યો છે. નકર દર મહિનાની અંદર હું મહિનાની અંદર બે વખત હું આવતો, વર્ષમાં લગભગ દસથી બાર વખત હું આવતો. હમણાં છેલ્લા એક વર્ષથી આવવાનું નહોતું, એટલે આજે મારી પણ ઈચ્છા હતી કે છોકરાઓને હું નાસ્તો કરાવું અને એક છોકરાઓની એક વખત મુલાકાત લઉં. ટ્રસ્ટી લોકો અહીંના બહુ વ્યવસ્થિત છે અને મારું ગ્રુપ પણ બધું અહીંયા જ આવે છે, ઘણા વર્ષોથી આવે છે. અને પહેલાં જે દસ પંદર દિવસ પહેલાં મેં પણ મોકલેલા હતા મારા ગ્રુપને, અને હજી પણ ગ્રુપ અહીંયા આવતું જ રહેવાનું છે અને આવે જ છે. Thank you.
Sir, અહીંયા બાળકો છે તે કેવા બાળકો ભણે છે?
અહીંયા બધા પેલા આજુબાજુ ગામવાળા બાળકો છે. એ લોકોને બધાને કોઈની પાસે કઈ ખાવા પીવા છે નહીં અને આ લોકો અહીંયા હાચવે છે અને આવી રીતના બધા અમારી જેમ જે કોઈ આવે એ બધા જમાડે ને નાસ્તા પાણી ને આન તે બધું કરાવે છે.
ટૂંકમાં જેના મા બાપ દૂર દૂર મજૂરી માટે ગયા હોય.
હા, બસ દૂર દૂર મજૂરી માટે ગયા હોય એ લોકોના બાળકો અહીંયા મૂકીને જાય છે એ લોકો.
મારું નામ જ્યોતિ છે. આજે અમને સુરત સુરતથી ભાઈ જમાડવા આવેલા છે, જેઓ અમને નાસ્તો ખવડાવ્યો, જેઓ અમને ખમણનો નાસ્તો ખવડાવ્યો છે. અમને નાસ્તો ખાવામાં બહુ મજા આવી. અમે સુરતવાળા ભાઈઓ તે રમ્યા અને બહુ મજા કરી.